નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળુ ખેડ માટેથી આપણે આજે સ્પેશિયલ વિડિયો બનાવવા જઈ રહ્યા છીએ, કારણ કે કપાસમાં કેવી ખેડ જોશે, મગફળીમાં કેવી ખેડ જોઈશે, તો આવા પાકોમાં આપણે કઈ રીતે અત્યારથી જ જો આ વિડિયો હું ન બનાવું તો તમે બધાને ખબર ન પડે. તો આ વિડીયોના મારફતથી તમને કાંઈક એવું જાણવા મળશે કે તમને એમ થાય કે ના, બરાબર વાત છે. તો આ વિડીયોને શેર પણ કરજો અને લાઇક પણ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો મિત્રો, ખેડ આપણે કે કપાસનું વાવેતર કરવાનું છે માની લ્યો, તો જેમાં આપણે કપાસનું વાવેતર કરતા હોય તો ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવાનું થાય છે કે ભાઈ ઊંડી ખેડ હોય તો સારું રહે છે, એટલે કે પ્લાવ ચલાવવા હોય તો એમાં કપાસનું વાવેતર કરો તો એક વ્યવહારિક વાત છે. આજે ઘઉંવાળું પડું છે, જેમાં ઘંવાર કહેવાય છે, ડૂસો કહેવાય છે, જે હાર્વેસ્ટર હાલી ગયું હોય છે અને ડૂસો એમને પડ્યો હોય છે, તો એના માટે પહેલાં આપણે શું કરશું તો કે એને જે એના ઢબા થયા હોય એને આપણે મજૂર વડે ફોડી નાખવાના. ત્યારબાદ આપણે રોટાવેટર હાંકી નાખવાનું. એટલે રોટાવેટર આપણી પાછળ જ છે, તમે જોવો છો કે આપણે એને એક વખત રોટાવેટર મારી દેવાનું, બીજા ગેરમાં કે ત્રીજા ગેરમાં માપે માપે પલાર ભાંગી જાય એવું આપણે એમાં હાંકવાનું. પછી ત્યારબાદ આપણે એને પ્લાવ ચલાવવાના અને એ ડૂસાને અંદર નાખી દેવાનો. ફરી પાછું આપણે રોટાવેટર મારી દઈ એટલે આપણું એ ડૂસો આપણે ક્યાંય નડતો નથી. તેમજ જો તમારે પ્લાવ નથી હાંકવા અને ઘઉંવાળામાં રોટાવેટર મારવું છે તો રોટાવેટર વ્યવસ્થિત રીતે વધારે કલાકો થશે પણ કામ સરસ થશે. બે વખત રોટાવેટર મારવું પડે, ત્યારબાદ આપણે દાંતી હાંકવી પડે, ફરી ઊંડી ખેડ કરવી પડે અને પછી પાછું રોટાવેટર મારો ત્યારે એ ભૂકો થાય છે. અને એ સિવાયનો આપણે જ્યારે થાંભલો મારતા હોય ઇલેક્ટ્રિકનો જે મોટો બધો છે તો એને ફેરવા રાખો તો એ પલાર ભાંગી જાય છે, ઘહાઈ જાય છે જમીન આરે લાગમાં આવીને, એને હાંકા રાખો તો પણ ચાલે. પણ આ જે પ્લાવ હાંકવો તો કપાસમાં સારું રહે છે, એરંડામાં સારું રહે છે. ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવાનું થાય છે અને મારો પણ એવો અનુભવ છે કે નબળી થોડીક જમીન હોય અને આપણે જે પ્લાવ હાંકી અને કપાસનું વાવેતર કરી તો છોડવોની વૃદ્ધિ સારી એવી જોવા મળે છે. ત્યારબાદ આપણે આજે વાત કરી મગફળીની, તો મગફળીમાં એવું છે કે જેટલી ઓછી ખેડ હોય એટલું ખૂબ સારું. એટલે કે આપણે જ્યારે અત્યારે આપણે ઘઉંવાળું પડવું છે તો ઘઉંવાળા પડામાં બને એટલી ઓછી કલટી અથવા દાંતી હાંકવાની, હાવ આમ લીટા કરી અને એને 6 ઇંચ પા થઈ જાય એટલે એટલા એટલા માટે બેસ્ટ. એનાથી નહીં ઓછી રહે તો તમારે મૂંઝાવાનું નથી કે મગફળી આપણી નહીં થાય, નહીં, સરસ થશે. મગફળીમાં ફૂગ આવવાનું કારણ આપણે પહેલાં આપણે ધડો તોડી નાખીએ છીએ, ખેડ વધારે કરી નાખી છે. અને જ્યારે મિત્રો મેં તમને કીધું હતું આગળ કે આપણે જ્યારે કપાસ કાઢ્યો, મગફળી કાઢી અને શિયાળું વાવેતર કરતા હોય છે ત્યારે એને ઊંડી ખેડ કરવી હોય તો જોરદાર કરી દેવાની. ઘઉં વાવવા છે એમાં તો ઊંડી ખેડ સરસ હોય તો સારું, અને ચોમાસાનો તોર ત્યારે જ ઉપાડી લેવાનો. અને અત્યારે હવે જો તમે મગફળી વાવવી હોય અને તમે ધડો તોડી નાખશો ને તો એમાં ફૂગ આવવાની શક્યતા રહે, મગફળી મોડી મંડાય છે. તો એટલા માટેથી મારી બધાને ભલામણ છે કે માપે પાહ કરો, 3થી 4 ઇંચ પાહ કરો અને માપે એવા 85થી 7 ઊંડા નહીં ખોલવાના.
આપણે જે 27ની જારી મગફળીનું વાવેતર કરવામાં આવે છે તો એમાં આપણે પંચિયાથી સાહ નાખતા હોય છે ઓરવવા માટે, તો એ પણ સેવા પંચિયા રાખીને માપે અવાજ ખોલવા અને બહુ કોઈ બેહાડવાના નથી. તેમજ આપણે જો દંતારથી વાવેતર કરવું છે, પારાવારીને 7 આયરું કરવી છે, કોઈને 4 આયરું કરવી છે, તો એના માટેથી થોડીક પાહ વધારે જોઈ, બિયારણ આપણું દટાઈ જાય એટલું જ આપણે પાહની જરૂરિયાત છે. એટલે આપણી માંડવી ધડે હશે ને તો ઓટોમેટિક આપણી માંડવી મંડાઈ જશે અને ફૂગનું પ્રમાણ નહીં આવે. એટલે મુંડાથી માંડીને આવા ઘણા બધા રોગો આપણે જે છે એ ખેતી કરવાથી થતા હોય છે અને અમુકમાં ખેતી વધારે જોઈ, અમુકમાં ઓછી જોઈ. અને મિત્રો, આપણે ટૂંક જ સમયમાં વિડીયો મૂકવાના છે કે આપણે જે જમીન લેબોરેટરી કરાવી છે તેનું પ્રમાણપત્ર આવી ગયું છે. આપણે સમય નથી મળતો, જે કૃષિ યુનિવર્સિટીના સાહેબ સાથે આપણે મુલાકાત કરી અને આપણે વિડીયો ખાસ બનાવવાનો છે અને ખેતી વિશે ખાસ આપણે આ ચેનલ થ્રુ જાણવાનું છે. એટલે આ ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને આ વિડીયોને બધાને શેર કરવાનો પણ છે. અને ખેડમાં એક વસ્તુ કહી દઉં તો ઘણા લોકો કલ્ટી અત્યારે હાંકે છે, તો કલ્ટી કેવી રીતની હાંકવી તેના પણ આપણે ખાસ વિડીયો બનાવ્યા છે મિત્રો, કે ઘણાને ખબર નથી કે કલ્ટીની કાયદેસર રીત કેવી છે. ઘણા મેં જોયું છે કે કલ્ટી કરાર રાખે છે, પાછળના દાતા ન અડે ને આગળના દાતા અડતા હોય છે. તો એવી રીતની પણ મેં ખેડ કરતા ઘણા ડ્રાઈવર ભાઈઓને જોયું છે, પણ એ રીતે એની ખાસ સર્વિસ નથી. ખરેખર કલ્ટી હાંકવી હોય તો આગળનો 1 ઇંચ દાંતો અધરીએ તો ચાલે, પાછળના તો ફૂલ બેહવા જોઈએ અને આગળનો દાંતો 1 ઇંચ અધેર હોય તો હાલે. પછી બીજી વખત આપણે કલ્ટી હાંકતા હોય ત્યારે કલ્ટી રેવલ પાટલો આપણે કલ્ટી આ બાજુમાં જ છે કે એને રેવલ રાખવાનું આપણે કહીએ છીએ. અને કલ્ટીમાં આપણે તમે જોવો છો કે આપણે અહીંયા પથ્થર પણ ચડાવેલા છે, ઓલરેડી રાખી છે. આ હેવી કલ્ટી છે, હવાના દાઢા છે, છતાંય આપણે પથ્થર રાખી છે. આ વજન રાખવાનું એક કારણ છે કે બેલેન્સિંગથી હાલે, તમારે ટાયર ઓછા ફરે અને તમને ખેડ કરવાની કંઈક અલગ મજા આવે. દાંતી તો તમે નવા ફારવા હોય એટલે બેસવાની જ છે અને ન પથ્થર મૂકો તોય બેસવાની જ છે, એવું કાંઈ નથી. પણ આ પથ્થર રાખો ને એટલે હાઇડ્રોલિક ને બધું વ્યવસ્થિત ઘડીક ઉપડી જાય ઘડીક બેસી જાય એવું ન થાય, એક ધારી દાંતી પડે અને સરસ મજાની એક ધારી ખેડ થાય. પછી ઘણાના એવા પણ પ્રશ્ન હતા મિત્રો કે ભાઈ દાંતી આપણે કોઈસુવાળી લેવી કે ફારવાવાળી લેવી? તો કોઈસુવાળી દાંતી પણ સરસ છે, પણ એમાં શું થાય, જરાક પણ કચરાવાળું પડવું હોય છે ને એટલે તમારી એ દાંતી ફાટો ભરી લે છે, ડૂચો હોય છે તો. અને ઘણા એવા પડા હોય જ છે ઓલરેડી કે એમાં કચરો હોય છે અને આપણે હાંકવી હોય છે, તો અત્યારે જમાના પ્રમાણે ખેતરમાં કચરા હોય જ છે, તો એ દાંતી તમને મજા નહીં આવે, ખોટા ખર્ચા ન થાય. એટલા માટેથી ખાસ ભલામણ છે કે મેં પણ કોઈસુવાળી દાંતીનો મને શોખ હતો અને મેં કરાવી લીધી છે અને પછી એને દઈને હું ફરી આ લઈ આવ્યો છું. એટલે તમારે પછી શું કરવું એ તમારી ઈચ્છાની વાત છે, મેં બદલાવી નાખી છે.
આ વસ્તુની એક ખાસ નોંધ લેવાની છે. પછી આપણે ઓજારોમાં મેં કપાસ પાડવાની ઉથમી રાપુ બનાવી છે, એ પણ તમને વિડીયો મૂકેલા છે. ઘણા નવા હોય તો એને કદાચ ખબર ના હોય તો એ પણ જાણવા જેવી વસ્તુ છે. અને આપણે હવે આગળના વિડીયોમાં એ પણ વિડીયો મૂકવાનો છે કે ધાણાના ભર કેમ કરવા, ધાણા વ્યવસ્થિત થ્રેસરમાં કેમ કાઢવા, એનું સેટિંગ ખાસ જે મને બધાના કોલ આવ્યા છે, જેને બધાને પ્રશ્ન છે, એ બધાય ખાસ એ આગળનો વિડીયો જોવાલાયક ધાણાનો હશે કે એમાં A to Z માહિતી અને ઓછા ખર્ચમાં તમારા ધાણા ખેતરમાંથી નીકળી જાય અને ચોખા નીકળે, કલરવાળા નીકળે, તમને બજારમાં સારા ભાવ મળે. એ રીતે આપણો હંમેશા પ્રયત્ન છે મિત્રો કે તમને બધાને હેલું કેમ પડે, ઓછા ખર્ચમાં સરળતાથી તમે કેમ આ બધું હકેલી શકો. અને બધાના કોલ આવતા હોય છે, હું કોલના ક્યારેક જવાબ નથી દઈ શકતો તો ફરી પાછો કોલ કરી શકું છું. અને તમે કોમેન્ટ કરજો, તમારે કોઈ પણ એવો વિડીયો બનાવવો હોય તો પણ કોમેન્ટ કરવાની, એવું બધુંય. અને મિત્રો હું કોલનો જવાબ મારી બનતી કોશિશથી છે જ કે હું બધાને સર્વિસ સારી રીતે આપી શકું, મારા કોઈ પણ ખેડૂત ભાઈઓ હેરાન ન થાય. મને કોલ કરી લે, થ્રેસરનું સેટિંગ છે, કોઈ પણ બાબતનું પૂછી લે તો ઘણું બધું હેલું પડી જાય એના માટેથી. એટલે આપણે આ વિડીયો બનાવવાનું મકસદ એ જ છે કે આપણે ખેતીમાં કંઈક આગળ વધી. બાકી આ વિડીયો કોઈ મનોરંજનનો નથી કે કોઈ ટાઈમ પાસનો નથી, ખાસ ઉપયોગી આપણી આ ચેનલ khedut Mitra ચેનલ છે. અને હું તમારો એક મિત્ર છું, તમારો ભાઈ છું, ખેડૂત ભાઈ છું. તમે પણ આ ચેનલ થ્રુ મને કંઈક સપોર્ટ કરો, લાઈક કરો વિડીયોને અને બધાને શેર કરો, જેથી કરીને આજે આ ચેનલ થ્રુ કંઈક આપણે મળશે તો આપણે કંઈક આગળ નવા પગલાં લેશું કે કંઈક નવું કરી શકીએ એવી શક્તિ તમારે આપવાની છે. અને કંઈક નવી શોધખોળ, નવા વિડીયા, ઉપયોગી વિડીયા હું ક્યાંકથી માહિતી હાસિલ કરું એવી બધી તમારે તાકાત આપવાની છે મિત્રો. અને ખેતીના દરેક ઓજારના હું હમણાં પ્લાવના ચાલુ થશે એટલે પ્લાવના વિડીયા, ખેડના વિડીયા, એટલે ટોટલી કેવા બધાય ખાસ તલના વિડીયા, ઉનાળુ પાકના વિડીયા એવા બધાય અને વિડીયો જે મને એમ લાગશે કે આ વિડીયો બનાવવા લાયક છે એ અવશ્ય હું તમારા સુધી બનાવીને પુગાડીશ, એવો મારો પ્રયત્ન રહેશે. ને હાલમાં મિત્રો વાત કરું તો મારે અત્યારે ફૂલ સિઝન ચાલુ છે ધાણાનું, થ્રેસરનું, તો વિડીયો બનાવવાનો પણ ખાસ ટાઈમ નથી મળતો. અત્યારે વિડીયો ખાસ બનાવવા માટે મેં ટાઈમ કાઢ્યો છે કે ભાઈ તમે કોઈ રાહ જોતા હશો કે ભાઈ વિડીયો કેમ નથી આવ્યો, તો પણ આવો બધો પણ પ્રશ્ન થાય છે. અને આ મારા મગજમાં એક વાત હાલતી હતી કે ઝટ વિડીયો હું બનાવું, કેમ કે ખેડ કરવાની હમણાં ચાલુ કરશે તો કયા પાકમાં કેવી ખેડ કરવી. તો ઝાઝે ભાગે તો આપણે મેં તમને વાત કરી મગફળી, એરંડા અને કપાસ. તો કપાસને એરંડામાં આપણે ઊંડી ખેડ જોઈ, મગફળીમાં માપે ખેડ જોઈ, તલ વાવવો હોય ચોમાસું તો પણ માપે ખેડ જોઈ, એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. પછી તો સોયાબીન છે તો એમાં પણ સારી ઊંડી ખેડ હોય તો કોઈ વાંધો નથી આવતો. અને સોયાબીનમાં જમીન થોડીક સોહે છે એવું બધા કહે છે કે જમીન ઉપાડે છે અને એમાં ખાસ એવો નફો આપને જોવા નથી મળતો. એટલે ખાસ આપણે કપાસમાં જો તમારાથી શક્ય બને તો દેશી ખાતરનો ઉપયોગ કરો. એક સાહ ભરી દો, વેચાતું લઈને ડીએપીના ઠેલીના 1300 છે તો 1300-1400 રૂપિયામાં દેશી ખાતરનો ફેરો મળી જશે. એટલે એક ફેરો આપણે ખેતરમાં 2000નો આપણે પડશે, પણ એનું રિઝલ્ટ આપણે ખૂબ સારું મળશે. તમે કપાસના સાહ ભરી દો ને તો કપાસ બગડવામાં આ તે ઘણા બધા ફાયદા થશે. કપાસના ઓરવણા ક્યારે કરવા, કેવા બી લેવા, હું જાણવા જેવું એ છે કે આપણે આગળ એવા વિડિયો નાખશું કે ભાઈ કયા કયા બિયારણમાં કેને કેવું ઉત્પાદન થયું અને આપણે હવે કેવું બિયારણ વાવવું તે વિશે પણ આપણે વિડિયો બનાવશું. મગફળીમાં ઉત્પાદન કેવા થયા અને હવે કેવું આપણે બિયારણ વાવવું તે પણ આપણે વિડિયો બનાવશું. એટલે ખાસ મિત્રો તમે મને બધાય સપોર્ટ કરો, જેથી કરીને હું આ તમારા સુધી ટાઈમ કાઢી અને નવો વિડિયો બનાવી શકું. અત્યારે આ વિડિયો લાંબો ન થાય એ માટે અત્યારે આપણે આ વાત અહીંયા પૂરી કરી છે. નવી વાત લઈને ફરી હાજર થશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.